અને કહેવાય સો સુખ ધામ રામ અસલામ અખિલ લોકદાયક વિશ્રામ. જે સર્વ સુખોનું ધામ છે રામ, એનું નામ છે. જે જગતને શાંતિ આપે છે એટલે એનું નામ ચંદ્રરામ પાડવામાં આવ્યું. શું પાડવામાં આવ્યું? ચંદ્રરામ. પણ ચંદ્રરામ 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 કરતા કરતા રામચંદ્ર થઈ ગયું. એટલે ભગવાનનું નામ અવધેશની સભામાં જય જયકાર થયું. આપણે પણ અહીંયા જય જયકાર કરીશું. બોલીએ રામચંદ્ર ભગવાન કી. હવે બીજું નામ કોનું પડ્યું? બોલો, બીજું નામ કોનું? આ બાજુ વાળા બધા બોલો. બેન સાચું બોલ્યા હો, જોરદાર તાલી પાડજો. તો બીજું નામ ભરતજીનું કેમ પડ્યું? કે કઈ કઈ અધીરા જીવના હતા, એટલે પેલા ભરતજીને લઈને બેસી ગયા, ભરતલાલજી મહારાજને લઈને બેસી ગયા. તો ભરતલાલજી મહારાજનું નામ કેવું પડ્યું? વિશ્વભરણ પોષણ કરજોરી તાકર નામ ભરત અસ હોય. જે આખા જગતનું ભરણ પોષણ કરે છે. આપણે તો ક્યાંય જોયું નથી કે ભરતલાલજી મહારાજ નું વર્ણન રામાયણમાં એ રીતનું છે, પણ એ વિષ્ણુનો અંશ અવતાર છે, એટલે વિશ્વ જગતનું ભરણ પોષણ કરે છે, એટલે એનું નામ ભરતલાલજી પાડવામાં આવ્યું. તો અવધેશની સભામાં જય જયકાર થાવ. આવો આપણી કથામાં પણ જય જયકાર કરીએ. બોલે ભરતલાલજી મહારાજ કી. ત્રીજું નામ કોનું પડ્યું? ખોટી વાત. લક્ષ્મણજી તો છેલ્લે જ છે, સેવા માટે છેલ્લે જ છે. કોનું નામ પડે બીનાબેન? કાલનું કેન્સલ. શત્રુઘ્ન લાલજીનું પડ્યું અને કેવું પડ્યું છે? જાકે સુમિરન તેરી પુનાસા જેના નામ માત્રથી શત્રુઓ મેદાન છોડીને ભાગી જાય. હે? નામ શત્રુઘ્ન વેદ પ્રકાશ. અને વેદમાંથી, એટલે વેદમાંથી નામ પાડવામાં આવ્યું છે. એટલે શત્રુઘ્નલાલજી મહારાજની જય જયકાર થઈ. અવધેશની સભામાં આવો, આપણે પણ જય જયકાર કરીએ. બોલે શત્રુઘ્નલાલજી મહારાજ કી. અને છેલ્લું નામ કોનું પડ્યું? બોલો બધા, છેલ્લું બધાને આવડી ગયું હો. બોલે કૃષ્ણ કનૈયા. અને માટે લક્ષ્મણજી રૂપાળા હતા, બધું સારું હતું, પણ એમનો મારા જેવો એક ખરાબ આદત હતી, કઈ? ગુસ્સે થવાની. એટલે બધું બગડી જાય. ગુસ્સો કરીએ એટલે બગડી જાય. હું ગમે ત્યારે અમારા ઢોલવાળા પર પણ બગડી જાઉં, પ્યારેલાલજી પણ પર બગડી જાઉં, દેવરાજ ઉપર પણ બગડી જાઉં, નયનભાઈનો પણ વારો આવી જાય. તો બધા ગુણમાં આ ગુણ બહુ ખરાબ છે, ગુસ્સાનો ગુણ. એટલે લક્ષ્મણજીમાં બધા ગુણ સારા, રામજી કરતા સારા ગુણ હતા, પણ ગુસ્સાના હિસાબે પાછળ રહેતા હતા. રામ પૂર્ણ પુરુષોત્તમ, મર્યાદા પુરુષોત્તમ હતા, એટલે રામનો ગુણ ધર્મ આગળ જતો હતો નહીં. છેલ્લે તુલસીદાસજીએ સુંદર મજાની દોહામાં નામ પાડ્યું છે. લક્ષણ ધામ સુરામ પ્રિય और सकल જગત આધાર, ગુરુ વશિષ્ઠ તે હી રાખિયો લક્ષ્મણ નામ આધાર. અને માટે ગુરુ વશિષ્ઠ બાપજીએ એમનું નામ લક્ષ્મણલાલજી પાડ્યું છે. અવધેશની સભામાં જય જયકાર થઈ. આવો આપણી સભામાં પણ જય જયકાર કરીએ. બોલે લખનલાલજી મહારાજ કી. અને હવે આપણે ચોપાઈમાં ગાવાનું છે કે કૌતુક દેખી પતંગ બોલાના. બોલો શ્રી રામ.
જય રામ જય જય રામ.
એ માસ દિવસ કોઈ જાત ન જાના. બોલો શ્રી રામ.
જય રામ જય જય રામ.
કૌતુક દેખી પતંગ બોલાના. શ્રી રામ.
જય રામ જય જય રામ.
માસ દિવસ કોઈ જાત ન જાના.
રામ જય રામ.
એ તાળી પાડો હાથ ઊંચા કરીને. હે રાજા રામ રામ રામ, સીતા રામ રામ રામ, રાજા રામ રામ રામ, સીતા રામ રામ રામ, રાજા રામ રામ રામ, સીતા રામ રામ રામ, રાજા રામ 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 સીતા સો સુખ ધામ રામ અસનામા શ્રી રામ જય રામ જય જય. સો સુખ ધામ રામ અસનામા શ્રી રામ જય. અખિલ લોકદાયક વિશ્રામા શ્રી રામ જય રામ. એ અખિલ લોકદાયક વિશ્રામા શ્રી રામ. પછી ત્રીજું નામ, બીજું નામ કોનું હતું? ભરતલાલજી મહારાજનું. એ વિશ્વ ભરણ પોષણ કર જોડી શ્રી રામ. વિશ્વ ભરણ પોષણ કર જોડી શ્રી રામ જય રામ. તાકર નામ ભરત અસ હોય શ્રી રામ જય રામ. હે રાજા રામ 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 સીતા રામ રામ રામ, રાજા રામ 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 સીતા રામ રામ રામ, રાજા રામ. આરામજી. હે રાજા રામ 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 સીતા રામ રામ રામ, હે રાજા રામ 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 સીતા રામ રામ રામ, હે રાજા રામ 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 સીતા રામ રામ રામ, હે રાજા રામ રામ. પછી ત્રીજું નામ શત્રુઘ્નલાલજી મહારાજનું પડ્યું હતું. જાકે સુમિરન તેરી પુનાસા શ્રી રામ જય રામ. જાકે સુમિરન તેરી પુનાસા શ્રી રામ જય રામ. નામ શત્રુઘ્ન વેદ પ્રકાશા શ્રી રામ જય. હે રાજા રામ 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 સીતા રામ રામ રામ, રાજા રામ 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 સીતા રામ રામ રામ, રાજા રામ રામ રામ.
રામ સીતા રામ રામ.
અને છેલ્લું નામ કોનું પડેલું બેનો? લખનલાલજી મહારાજનું, લક્ષ્મણજીનું. અને માટે કેવું નામ હતું એનું છેલ્લે દોહામાં? લક્ષણ ધામ સુરામ પ્રિય સકલ જગત આધાર, ગુરુ વશિષ્ઠ તેહિ રાખિયો લક્ષ્મણ નામ આધાર. સિયાવર રામચંદ્ર કી જય, પવન સુત હનુમાન કી જય, ઉમાપતિ મહાદેવ કી જય, રમાપતિ રામચંદ્ર કી જય, વૃંદાવન કૃષ્ણચંદ્ર કી જય, વૃંદાવન કૃષ્ણચંદ્ર કી જય. બોલો રે ભાઈ સબ સંતન કી જય, બોલો રે ભાઈ સબ ભક્તન કી જય, બોલો રે ભાઈ સબ ભક્તન કી જય, જય જય. બોલે સિયાવર રામચંદ્ર ભગવાન કી.